દુનિયામાં સૌથી શ્રેષ્ઠ સંબંધ મિત્રતાનો છે. એક મિત્ર પોતાના બીજા મિત્ર માટે જીવ આપતા પણ નથી અચકાતો, પરંતુ જ્યારે આ સંબંધમાં લોહી રેડાય છે ત્યારે આ સંબંધ શર્મનાક થાય છે, કલંકિત થાય છે. અને આવી જ વધુ એક ઘટના રાજ્યમાં સામે આવી છે. શું છે આખો મામલો, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
મિત્રનો હાથ જ્યાં સુધી ખભા પર હોય ત્યાં સુધી ચિંતા શું કરવાની? એક મિત્ર માટે બીજો મિત્ર જીવ આપવા તૈયાર થઈ જાય છે, પરંતુ પંચમહાલના હાલોલમાં એક યુવકે મિત્રના લોહીથી રંગ્યા છે હાથ. પંચમહાલના હાલોલમાં મિત્રતાનું ખૂન! નજીવી બાબતમાં મિત્ર બની ગયો વેરી. માથામાં લાકડાનો ફટકો મારી મિત્રની કરી હત્યા. હાલોલ રૂરલ પોલીસના અધિકારીને એક એક વાત જણાવી રહેલા આ યુવકનું નામ ગપ્પુ યાદવ છે. બિહારના ચંપારણ જિલ્લાનો ગપ્પુ અને તેનો મિત્ર તનોજ શાહ થોડા મહિના અગાઉ હાલોલની મસવાડ સ્થિત નવી જીઆઈડીસીમાં આવેલી એક કંપનીમાં નોકરીએ લાગ્યા હતા, જે મિત્ર સાથે તનોજ ભાઈની જેમ રહેતો હતો. એ ગપ્પુ યાદવે દોસ્તીના સંબંધને પળવારમાં ભૂલાવી દીધી અને નજીવી બાબતે લાકડાનો ફટકો મારી તનોજની હત્યા કરી નાખી. ઘટનાની જાણ થતાં જ હાલોલ પોલીસની ટીમે ગુનો નોંધી આરોપી ગપ્પુને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
માથામાં મારી દેતા આજે સનોજ શાહ નામનો જે યુવક હતો એ ઈજા ઈજાગ્રસ્ત થયેલો અને એને ફેક્ટરીના જે માલિક છે એમના સૂચનાથી પ્રથમ કાલોલ ખાતેની હોસ્પિટલમાં અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવેલ. એ દરમિયાન તેનું મૃત્યુ થતાં આજરોજ જે ફેક્ટરીના માલિક છે એમની ફરિયાદ લઈ અને હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધવામાં આવેલો છે. ગપ્પુ મદન યાદવ છે એને રૂરલ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને શોધખોળ કરતા એને રાઉન્ડ અપ કરી અને ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કેમ દોસ્ત બની ગયો જાની દુશ્મન? કેવી રીતે મિત્રો વચ્ચે ખેલાયો ખૂની ખેલ? દોસ્તીના સંબંધમાં રેડાયેલા લોહીની ઘટનાથી મિત્રતાના સંબંધ પર કલંક લાગ્યો છે. કયા સંજોગોમાં બે મિત્રો વચ્ચે બબાલ થઈ અને વાત ખૂની ખેલ સુધી પહોંચી, હવે તેના વિશે વાત કરીએ.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક અને આરોપી એક જ કંપનીમાં કામ કરતા હતા, એક જ ગામના રહેવાસી છે. ત્રણ મહિના અગાઉ નોકરીએ તેઓ લાગ્યા હતા. કંપનીના રૂમમાં સાથે રહેતા હતા. રવિવારની સાંજે બંને મિત્રો સાથે જમવા બેઠા હતા. મિત્ર તનોજ બંનેની થાળીમાં ભાત મૂકતો હતો, ત્યારે પોતાની થાળીમાં ઓછા ભાત કેમ મૂક્યા તેમ કહી ગપ્પુએ તનોજ સાથે ઝઘડો કર્યો. થોડીવારમાં બંને મિત્રો એકબીજા સાથે મારામારી કરવા લાગ્યા. આ દરમિયાન ઉશ્કેરાયેલા પપ્પુ કુમારે ચૂલામાંથી લાકડું કાઢી તનોજના માથામાં ફટકા મારી દીધા. માથામાં વાગતા તનોજ લોહી લુહાણ થઈ જતા ત્યાં જ ફસડાઈ પડ્યો હતો અને ગપ્પુ ત્યાંથી ભાગી ગયો. ત્યાં હાજર બીજા યુવકો ઇજાગ્રસ્ત તનોજને સારવાર માટે પ્રથમ કાલોલ, બાદમાં વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, પણ વધુ સારવાર મળે તે પહેલા જ તે મોતને ભેટ્યો.
એ અમારા હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન હદમાં મસવા જીઆઈડીસી આવેલી છે. તે જીઆઈડીસીમાં પ્લોટ નંબર પાંચસો નેવ્યાસીથી પાંચસો બાણુંમાં આયોશા એગ્રો નામની એક ફેક્ટરી આવેલી છે, જે ફેક્ટરીમાં બિહારના એક જ ગામના બે યુવાનો ચોવીસ વર્ષના આસરાના કામ કરતા હતા અને ગઈકાલ રાત્રે તેમની બંને જમવાનું સાથે બનાવી અને પછી જે ચાવલ બનાવે તે ચાવલ બનાવેલા ચાવલને વહેંચણી બાબતમાં બોલાચાલી થયેલી અને પછી એ ઝપાઝપી થઈ. એમાં જે સનોજ કરીને જે છોકરો હતો એને એના સાથના જ, એટલે કે ગામના જ એક જે એનો મિત્ર હતો એ કપુ મદન યાદવ નામના મિત્રએ જે બળતણનું એક લાકડું પડ્યું હતું એ માથામાં મારી દેતા.
આમ થાળીમાં ભાત મૂકવા જેવી બાબતે બે મિત્રો બાખડી પડ્યા અને આ ઝઘડાનો અંત એક મિત્રની હત્યાથી આવ્યો. નજીવી બાબતમાં મિત્રની હત્યા કરનાર આરોપીને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ દીકરાના મોતથી તેના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Namdev Patil, Gujarat first, Panchmahal.